બિરયાની બને એટલે તું મને અહીંયા બોલાવી લેજે, કેમ બરાબર?
હા, ઠીક છે સાહેબ.
અ, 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 અ,
સાહેબ, ટાઈમ થઈ ગયો છે. બિરયાની રેડી છે સાહેબ. સાહેબ, તમને કહું છું. સાહેબ, ઉઠો. હમ, આ શું થયું? ઉઠતા જ નથી? સાહેબ, ઉઠો ને સાહેબ, ઉઠો.
અ, હા બોલ મલિકા.
ઘણો સમય થઈ ગયો. ચિકન બિરયાની પણ રેડી છે સાહેબ. ગરમ બિરયાની ખાવાની મજા જ કંઈ ઓર છે. જલ્દી આવો ને સાહેબ.
અ, એમ વાત છે.
હમ.
બિરયાની બની ગઈ?
હમ.
અ, અ, સારું, ડાઇનિંગ ટેબલ પર આ બિરયાની પીરસીને રાખ, હું ફ્રેશઅપ થઈને આવું છું.
હા, હું પીરસીને રાખું છું. જરા જલ્દી આવજો ને સાહેબ, પહેલાં જ મોડું થયું છે.
હા, સારું સારું, તો જા, હું આવું છું.
હમ.
અ, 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 ઓ, હા, હમ.
હમ.
હમ. હમ. હમ. આ, હમ. હમ, બસ બસ બસ.
હમ.
હમ, મસ્ત છે, મસ્ત છે બિરયાની. મેં સપનામાં પણ નહોતું વિચાર્યું તું આટલી સરસ બિરયાની બનાવે છે. બહુ ટેસ્ટી છે. તું આ રીતે દરરોજ ખાવાનું બનાવીશ ને એ જ મારા માટે કાફી છે. હમ. અને વાહ.
હમ હમ પાણી પીવો.
આ શું? ઓ ગોડ, આ શું થાય છે? શું થાય છે? ગળું કેમ જકડાય છે? શું થયું ખબર નહીં. બિરયાનીમાં ગરોળી તો નથી પડી?
બિરયાની ગળા નીચે ઉતરી નહીં, એમાં જે મેળવ્યું છે એ અસરદાર છે.
શું કીધું?
હમ.
શું મિલાવ્યું છે? હું બોલી પણ નથી શકતો.
તારી બિરયાનીમાં ઝેર નાખ્યું છે મેં.
શું કીધું? આ શું બોલે છે?
હમ
બિરયાનીમાં ઝેર નાખ્યું? કોણ છે તું? ઝેર કેમ નાખ્યું? તેરી તો.
હમ
ઓ નો, પૂછી રહ્યો છું ને, કોણ છે તું?
હમ હમ
મને કેમ મારવા માંગે છે? કોણ છે તું બતાય. તું ખોટા માણસ જોડે ટક્કર લઈ રહી છે. તને કશું નથી ખબર મારા અને મારા પરિવાર વિશે.
હમ
ઘરે આવીને કામ માંગીને
હા.
બિરયાનીમાં ઝેર નાખીને મારો જીવ લેવો છે.
હમ
બોલ, મને કેમ મારવા માંગે છે? શું જોઈએ તારે? પૂછું છું ને, જલ્દી બોલ.
હમ
કોણ છે તું? બોલ, બોલ, કોણ છે તું?
હમ
બિરયાનીમાં ઝેર કેમ મિલાવ્યું?
હા હા, તારા જેવા લોકોને જીવવાનો અધિકાર નથી. હું કોણ છું એ જાણીને શું કરી લઈશ તું? હમ?
ના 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 ના, સાચું બોલ, કોણ છે તું? બોલ.
કોણ છું એ જાણીને શું ઉખાડવાનો છે તું? હમ?
અ, અ,
તું તો મરવાની તૈયારીમાં છે, જલ્દી મર ને. હમ?
અ, અ, તને ખબર છે કોણ છું? મારો બાપ કોણ છે? મારા પરિવાર વિશે તને ખબર નથી. હું જોઈશું તો તને પણ મિટાવી દઈશ.
હમ?
મેં દયા ખાઈને નોકરી આપી તો બિરયાનીમાં ઝેર નાખીને મને મારવા માંગે છે. હું તને નહીં છોડું. જો હું તારો શું હાલ કરું છું, તારી મોત મારા હાથે છે. તને તો
હા, પહેલા તું તારો જીવ બચાવવાનો પ્રયાસ કર.
જો મને કંઈ થઈ ગયું ને તો મારો બાપ તને શોધીને મારી નાખશે.
હું તું કોણ છે જાણું છું અને તારો બાપ કોણ છે એ જાણું છું અને તારા પરિવારની જન્મકુંડળી જાણું છું, પણ હું કોણ છું એ તને નથી ખબર ને? કહું છું, મરતા પહેલા હું કોણ છું એ જાણીને મરજે. છ મહિના પહેલા તે એક છોકરીનું અપહરણ કરીને એનું જીવન બરબાદ કર્યું તું, તને યાદ છે?
મતલબ મતલબ
હમ?
મતલબ તું કોણ છે બોલ. એ છોકરીની તું કોણ કોણ છે છોકરીની તું તારો શું સંબંધ છે બોલ.
એ છોકરી સાથે મારો કોઈ સંબંધ નથી. એ છોકરી મારી દીકરીની ઉંમરની છે. એ પણ મારી દીકરી સમાન હતી. માત્ર હું જ નહીં, એક મા માટે બીજી છોકરી પણ દીકરી સમાન હોય છે. એક માસૂમ છોકરીની ઇજ્જત લૂંટી લીધી તે. ચાર મહિના જેલમાં પિકનિક મનાવવા ગયો હતો. હમ? અને બે મહિના જેલમાં સાઇન કર્યા પછી તું ફરીથી આઝાદ થઈ જવાનો છે. મને ખબર છે કે તમારા જેવા અમીરો આ કેસને દસ વર્ષ નહીં પણ વીસ વર્ષ સુધી ખેંચતા જ રહી જશે, અને એ જ કારણેથી તમે લોકો વધારે ઉછળો છો ને? હમ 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 કોર્ટનો ઇન્સાફ મળે ત્યાં સુધી હું ચૂપ નહીં રહી શકું. જેવી મને ખબર પડી કે તને જમાનત મળી છે ત્યાં જ તારી પાછળ પડી ગઈ હતી હું. મને ખબર હતી કે બે મહિના સાઇન કરવા માટે તું એકલો જ આવ્યો છે, એટલે તને ઉપર મોકલવાના પ્લાન બનાવીને પછી જ આવી છું હું. જે મેં વિચાર્યું એ જ થયું આજે. કોઈ પણ મારી ઉપર શક ન કરે એટલે તને બિરયાનીમાં ઝેર આપીને ખવડાવી મેં. હમ
અજાણતા મારાથી ભૂલ થઈ, મને માફ કરી દે ને ગમે તે રીતે મને બચાવી લે.
હમ
દયા કરીને મને બચાવી લે. ફરીથી આવી ભૂલ હું નહીં કરું. બચાવી લે. હું જાણું છું કે મારાથી બહુ ભૂલ થઈ ગઈ છે. એક માસૂમ છોકરીની જાન લઈને મારાથી ભૂલ થઈ ગઈ છે.
મારાથી આટલી મોટી ભૂલ થઈ અને એનો અહેસાસ મને હવે થાય છે. મને માફ કરી દે, દયા કરીને મને ગમે તે રીતે બચાવી લે ને.
હા, તું તો મોટો દાનવ છે. એ માસૂમ છોકરીની ઇજ્જત લૂંટીને એની જિંદગી ખરાબ કરીને તું મોતનો ભાગીદાર છે. એ માસૂમની જિંદગી ખરાબ કરવાવાળાને જીવવાનો કોઈ જ અધિકાર નથી. તમારા જેવા લોકોનું જીવિત રહેવું આ સમાજ માટે ખતરો છે. મરી જા, મરી જા, હમ હમ મરી જા, ભરપેટ ખાઈને મરી જા, નાલાયક, મરી જા. તારી મોતથી દરેક બળાત્કારીને સબક જરૂર મળે. માસૂમ છોકરીઓ સાથે બળાત્કાર કરનારા સાથે આ જ પનિશમેન્ટ છે. જહન્નુમમાં જા રે.
ડાર્લિંગ, હું ઓફિસ જાઉં છું.
હમ હમ ઓહો, મારી ચિંતા મૂકો ને, તમે શાંતિથી કામ ઉપર જાઓ.
ડોર લોક કરીને તું સાવધાનીથી રહેજે. હમ બાય.
હમ.
આ શું, ઘરમાં કોઈ નથી અને દરવાજો ખુલ્લો છે? અંદર જઈને હાથની સફાઈ કરી લઉં. અ અ ઓ અ હમ અંદર જવું જ પડશે. અ અ અ અ અ હમ અ અ અ અ અ હમ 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 હમ
ઉમ, આહ, કોણ છો તમે? અંદર કેવી રીતે આવ્યા?
હમ એય, બૂમ કેમ પાડે છે?
આહ, કોઈ છે કે? આહ, કોણ છો તમે? અંદર અંદર કેમ આવ્યા?
એય, બૂમ કેમ પાડે છે?
આ એ એ તો કહો કે અંદર કેમ આવ્યા?
હ?
શું જોઈએ તમને?
એય, સાયલેન્ટ રહે.
આહ,
એક ચોર છું હું, ચોરી કરવા આવ્યો છું.
ચોર? અરે ચોર!
એ નો વાયોલન્ટ here, બૂમ પાડી તો.
આહ, આહ, અરે રે ચોરભાઈ, મને છોડી દે ને.
એ છોકરી, ઘરમાં જેટલા પણ પૈસા અને ઘરેણાં છે મારે હવાલે કરી દે, જલ્દી.
અરે, મારા ઘરમાં કંઈ નથી.
એય, તારી વાતો ઉપર ભરોસો કરો એ હું પાગલ છું?
આહ આહ
આલિશાન ઘરમાં રહે છે, તારી પાસે થોડા ઘરેણાં અને પૈસા નથી એવો વિશ્વાસ કરે હું પાગલ લાગુ છું?
આહ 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 આ મારું પોતાનું મકાન નથી, ભાડાનું છે.
જા, ઘરેણાં લઈ આવ. દિમાગ ખરાબ ના કર.
આહ આહ આહ
ઓય, ભાડે રહે છે, પતિની સાથે રહે છે એવું કહીને મારું દિમાગ ખરાબ ના કર.
આહ આહ ઉમ,
સીધી રીતે મારા હવાલે કરીશ તો તને કંઈ નહીં કહું, નહીં તો તારું ગળું.
આહ આહ ઉમ, આહ આહ ઓહો, જેવું તમે વિચારો છો એવું આ ઘરમાં કંઈ નથી, મારો વિશ્વાસ કરો. આહ, કંઈ નથી.
કશું નથી તો પછી તારા કાનમાં શું છે?
સાંભળો, ગોલ્ડ પ્લેટેડ છે.
ગોલ્ડ પ્લેટેડ શું?
હા. આહ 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 આહ
આટલા મોટા ઘરમાં રહીને ગોલ્ડ પ્લેટેડ ઘરેણાં પહેરે છે? શિટ! તારી વાત સાંભળીને મને ચિત્રી ચડે છે. એ આટલી મોટી હવેલીમાં ડાકા ડાલવાના ઈરાદાથી ખૂબ જ મહેનત કરીને અંદર ઘૂસ્યો છું, ખબર છે? સારું, એ બધું છોડ, ઘરમાં ખાવા માટે છે કે કંઈ?
આહ ઉમ. જે પણ હતું મારો ઘરવાળો ખાઈને ચાલ્યો ગયો.
ઓ નો, ખાવાનું પણ બચ્યું નથી.
આહ આહ આહ
કૂતરાનું વાસી ખાવાનું તો બચ્યું હશે ને? બધું પતિને ખવડાવ્યું, હું શું ખાઈશ બોલ?
આહ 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 હા આહ
હમ શીટ. હમ શીટ. પૈસાવાળાનો મહેલ જોઈને વિચાર્યું કે મને ખાવાનું પણ મળશે, વડાપાઉં પણ નથી.
આહ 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 એક મિનિટ રૂકો.
દત્ત, કોનું થોબડું જોયું સવારે? શું છે?
આહ, તમે કિચન સુધી કેવી રીતે આવ્યા?
ઓહ, અંદર કેવી રીતે આવ્યો? બરાબર, દરવાજો ખુલ્લો હોય તો ચોર જ નહીં, રસ્તાના બધા માણસો ઘરમાં ઘૂસી જશે.
ઉમ, હા. ઉમ, ઉમ, ઉમ.
થોબડું જોયું છે? હમ.